હેલો, કેમ છો મારા ગુજરાતીઓ, કેમ છો મારા પંચમહાલ વાસીઓ? તો આજે मैंने सोचा कि એક બ્લોક હો જાય. તો આજે પહેલી તારીખ છે 2025 અને પહેલો મહિનો. તો પહેલાં તો મારા બધાને હેપી ન્યુ યર કેવું છે. હેપી ન્યુ યર, જીવો હજારો સાલ, બધાનું સારું વરસ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને સારું વરસ આવે, સારી ખુશીઓ લાવે અને બધા જ સારા સારા કામો કરે અને 2025 સારું ગુજારે એવી આપણે ભગવાનને પ્રાર્થના. તો મેંને સોચા કે આજ ચાલો એક બ્લોગ બનાવીએ, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. જાજુ તો કંઈ કેવું નહીં, પણ પહેલી તારીખ હતી ને 2025 આજે બેઠું એટલે વિચાર થયો કે એક બ્લોગ બનાવીએ અને દોસ્તોને આપણો પરિચય આપી દઈએ. હું છું પંકજ બારિયા, મારું ગામ છે કાંટુ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. ના ઓળખતા હોય તો ઓળખી લેજો અને ઘણા લોકો મારા યુટ્યુબરો મને ઓળખતા પણ હશે. તો આ મારું ગામ છે કાંટુ, આ ઉસકા ઇલાકા હૈ, ये हमरे મકાઈ હે, આપ દેખી શકો છો. ये मेरा मकाई है, ये सामने मेरा घर दिखता है, आप देखी सको छो। ये मेरा गांव, ये मकाई है, बहुत मकाई है, आप જોઈ શકો છો. बनो बहुत बहुत मेहनत करते हैं हम खेती बाड़ी में, सब मेहनत करते हैं, हम भी नहीं पर हम बहुत मेहनत करते हैं, आप भी मेहनत करते होगे, क्योंकि आप खेती करेंगे तब तो आप खाएगा। तो ये मेरा ब्लॉग था, तो आप સપોર્ટ કરજો મને અને મારો વિડીયો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને ઉમંગ આવે, ઉત્સાહ અને આવે કે અમે આવી રીતે વિડીયો બનાવીએ અને સારા સારા તમને કોમેન્ટ કરો. અમે કંઈ મોટા યુટ્યુબરો નથી, નાના યુટ્યુબરો છીએ, તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે તમને અમારા નાના મોટા વિડીયો અપલોડ કરતા રહીએ.
तो गाइस, ये हमारी मकाई है, बहुत अच्छे अच्छे डोडा हो गए हैं। आप જોઈ શકો છો कितनी સુંદર અને કેટલી મસ્ત મકાઈ છે। तो गाइस, ये मेरा मकाई का पूरा प्लॉट है। आप જોઈ શકો છો कितना ये डोडा निकली गया है। आप જોઈ શકો છો, ये डोडा भी निकल गया है। फिर अभी 15-20 दिन में <coughs> खाने के लिए तैयार हो जाएगा और 2-1 महीना के बाद वो पाक तैयार हो जाएगा। लेकिन 15-20 दिन में आप ये खा सकते हैं। तो ये मेरा मकाई का खेत है। अभी हम घूमने के लिए आए थे तो आपको मेरा खेतर बता दिया कि पाक तैयार हो गया है, तो आप मेरे घर खाने के लिए आ सकते हो। <coughs> मेरा एड्रेस तो आपको बता दिया है, ગામ કાંઠુ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, પંકજ નામ. અને હા, મેરા ફળિયું હે પટેલ. તો તમે ગમે એને પૂછીને આવી શકો છો, ડોડા ખાઈ શકો છો, કોઈને ના નથી, સબકાય હે. તો ગાઈસ, બધાને મારા નવા વર્ષની બધાને રામ રામ અને તમારા માટે બધાને માટે સારું નવું વર્ષ આવતું રહે. તો આ મારા બ્લોગમાં તમને આટલું જ કહેવું છે, કંઈ વધારે કહેવું નથી. અને હા, મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને મારા આવા અવાનવા વીડિયો મળતા રહે અને અમને ઉમંગ આવે કે અમે વીડિયો બનાવતા રહીએ. તો બસ તમને મારે આટલું જ કહેવું છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરજો દોસ્તો, કેમ કે અમે વધારે માણસો મોટા નહીં, અમે ગરીબ છીએ, તમારા જેવા જ છીએ. તમે પણ યુટ્યુબ ચેનલ બનાવો, અમે પણ સબસ્ક્રાઈબ કરીએ છીએ, બધાને સપોર્ટ કરતા રહેજો. તો મારે વધારે તમને કંઈ કહેવું નથી. તો મારે બધાને સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જીવો હજારો સાલ, 2025 સારું અને સ્વસ્થ રહે એવી બધાને મારા તરફથી શુભેચ્છા. તો જય હિન્દ, જય ભારત.